jayshreeradheradhekrishna. અને ભાઈ આજે ત્રીજું Nortu છે અને ભાઈ અમારે આજે શંકર અને પાર્વતીજીના વિવાહ એવો રાસ છે. તો ભાઈ અમારે શંકર બાપાની એક લિંગ બનાવવાની છે. તો ઓલરેડી ભાઈ અમારે જો લિંગ અમે કેવી રીતના બનાવીએ ને એ પણ આજે તમને અમે બેક સ્ટેજ પાછળની આ વસ્તુ એક બતાવશું એમ કે. ચાલો ભાઈ, આ ખડીનો પાવડર છે અને એને અમે જો પલાળીએ છીએ અને આ એક બકેટ હોય અને એક અમને કંઈ મળ્યું નથી એટલે અત્યારે તમે આ ચોકી રાખી દીધી છે. અને હવે ભાઈ આના ઉપર અમારે શંકર બાપાની એક લિંગ અમારે બનાવવાની છે. ચાલો ભાઈ, અમારે આ ખડી પાવડરનું બનાવી લીધું છે મિશ્રણ.
પેલા જરાક આમ ચોપડી દે, મોટી પાણી નાખતો ભાઈ આમ સાઈડ ડોલ લઈ ગયો.
ચાલો ભાઈ, ખડીની થોડી થોડી અમે જે લીપી મારી છે બટ ફટાફટ સુકાઈ જાય છે એટલે થોડુંક સુકાવા રાખ્યું છે.
પેલા ઓલું લઈ તાર
હવે બનાવવું હોય ને.
જરે. આ પાટિયું લઈ લે.
ચાલો ભાઈ, શિવલિંગ અમે જો કમ્પ્લીટ કરી લીધી છે આ ડોલમાંથી અને હવે બસ અમારે આમાં એક કલર કામ બાકી છે. કલર કામ પછી તમને ખબર નહીં પડે કે ભાઈ એક ડોલમાંથી અમે એક શિવલિંગ બનાવી છે. ચાલો ભાઈ, અત્યારે જો બપોરના 5 વાગી ગયા છે. અમે આ શંકર બાપાની જે શિવલિંગ હતી એ થોડી એમ કે મેકીને અમે ગયા હતા કારણ કે અમે કલર કામ બાકી હતો. તો અત્યારે ચાલો ભાઈ, હવે કે ભાઈ બીજું કોઈ આવીને કલર કરી જશે બટ અત્યારે કોઈ ફ્રી નથી તો ભાઈ ચાલો મારે જ કલર કરવા આવવું પડ્યું છે. તો ચાલો ભાઈ, આપણે શિવલિંગને કલર કરી લઈએ અને પછી જો તમને એમ સ્પેશિયલી લાગશે કે ના, એક ડોલમાંથી સારી એવી પણ આપણે શિવલિંગ બનાવી શકીએ છીએ.
ચાલો ભાઈ, શિવલિંગ અમારે કમ્પ્લીટ થઈ ગઈ છે અને બસ હવે શિવલિંગમાં ખાલી એક આંખોનો અને શેપ દેવાનો બાકી છે. ચાલો ભાઈ, અમારે સાધુ બનવાની તૈયારીઓ હાલે છે. જો આમાં બધા અમારે બિઝી છે. અમારે રેખાબેન, જો રેખાબેન, આપણે નથી બનવાનું સાધુ. ચાલો ભાઈ, આપણે ખાલી પહ વધારવા જવાનું હે કા? જો અમારા બધા બીજા હું કે સાધના મેડમ આજે બાવા બનીને હું આમ તો અમારે સાધના બેન, અમારે સાધના બેન નું નામ બાવો છે, એટલે સ્પેશિયલ બાવા જ બન્યા હે, સાધુ બન્યા હે. અમારે એક બેન જો આજે 10માની એક્ઝામ છે એટલે આમ નથી રહ્યા ઈ, પણ આમ દરરોજ આવે રમવા. આમ નથી રહ્યા પણ આમ રહ્યા હે કા આપણે. જો હવે અમારા હિરલબેન છે, બ્યુટી પાર્લર નું કામ કરે છે. જો ભાઈ, અમારા હિરલબેન છે, બ્યુટી પાર્લર નું કામ કરે. ભાઈ, તમારે જો કોન્ટેક્ટ કરવો હોય તો કરી લેજો. જો સાધુ તો રેડી થઈ ગયા છે. અમારા અમીષાબેન ના બેન છે ઈ. જો અમારા મુન્નાભાઈ છે એ અત્યારે ફૂલડા છૂટા કરવાની તૈયારી હાલે છે અમારે. ફોર્ટ પાર્વતીજી આવી ગયા છે અમારે અને પાર્વતીજી નો ફોટોશૂટ હવે અમારે ચાલુ મારે જો.
ચાલો ભાઈ, આજે ત્રીજું Nortu કમ્પ્લીટ થઈ ગયું છે. આરતી ગવાઈ ગઈ છે, બધા પેકઅપમાં પડ્યા છે. અમારે જો આ રાક્ષસ હતા. મનીષાબેન, શું કે ભોળેનાથના લગ્ન શું કે થઈ ગયા ને? ભોળેનાથના લગ્ન. હવે આપણે તેડવા કેદી જવાનું છે પાર્વતીજીને? કાલે તેડીએ છે. આ રેખાબેનને લઈ જવાના છે કે નથી લઈ જવાના? <laughs> હાલા સાધુ જો શણગાર ને બધું નીકળવા માંડ્યા હવે.
રાક્ષસ કોણ બન્યું?
રાક્ષસ આર્યા. ચાલો ભાઈ, આજે આપણે ત્રીજું Nortu પૂરું થઈ ગયું. હું રમેશભાઈ, ત્રીજું Nortu પૂરું થઈ ગયું ને આપણે?
Nortu.
શું કે શૈલા, શું કે શંકર પાર્વતીના વિવાહ શું કે?
પાર્વતીના વિવાહ થઈ ગયા, વધામણા થયા, વધાવી લીધા.
બધું થઈ ગયું કા? વધાવી લીધા.
તમારી દે કાયદેસર થઈ ગયું.
ચાલો ભાઈ, thank you. ચાલો ભાઈ, તો આપણે કાલે, એટલે આમ જોવા જઈએ તો આજે તો ભાઈ આજે આપણે મેલડીમાનું નાટક છે, તો આવવાનું ભૂલશો નહીં કોઈ કા?
હા, ચોથા નોરતામાં.
એટલે કહો.